Hello friends, welcome to home food recipes. આજે આપણે શીતળા સાતમ માટે કે પછી નાસ્તામાં સર્વ થાય તેવા એકદમ ક્રિસ્પી ખાટાવડા કેવી રીતે બનાવવા એ જોઈશું. નોર્મલી khatavada બે રીતે બનતા હોય છે. એક જુવારના લોટમાંથી બને છે, જે સાઉથ ગુજરાતના ખૂબ જ ફેમસ છે, અને બીજા આ સૌરાષ્ટ્રીયન khatavada છે, જેને ધારવડાના નામે પણ ઓળખવામાં આવે છે. એકદમ પરફેક્ટ ફૂલેલા અને ક્રિસ્પી આ khatavada ખાવામાં પણ બહુ જ ટેસ્ટી લાગે છે. તો ચલો એને કેવી રીતે બનાવવા એ જોઈ લઈએ. તો સૌથી પહેલાં વડાનો લોટ તૈયાર કરવા માટે આપણે અહીંયા પોણો કપ જેટલા કણકી ચોખા લીધા છે, જેને બ્રોકન રાઈસ પણ કહે છે. આ રીતની કણકી જો તમારી પાસે ના હોય તો રેગ્યુલરમાં જે ચોખા તમે વાપરતા હોય, કોલમ, મસૂરી, પરિમલ, કોઈ પણ ચોખા તમે લઈ શકો છો. તો ચોખાને ભીના કપડાથી મેં લૂછીને લીધા છે. હવે આપણે એમાં 1/3 કપ જેટલી અડદની દાળ ઉમેરીશું. અડદની દાળ પણ મેં ભીના કપડાથી સરસ લૂછીને લીધી છે. તો હવે એટલા જ પ્રમાણમાં જેટલી આપણે અડદની દાળ લીધી છે એટલા જ પ્રમાણમાં 1/3 કપ જેટલી જ આપણે એમાં ચણાની દાળ ઉમેરીશું. ત્રણેય વસ્તુને ભીના કપડાથી આપણે લૂછીને જ લેવાનું છે, જેથી એમાં જે કંઈ પણ પાવડર કે ડસ્ટ હોય એ નીકળી જાય. હવે આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર આ ત્રણેય વસ્તુને 5 મિનિટ સતત હલાવતા રહીને શેકી લેવાની છે, જેથી એ ક્રિસ્પી થશે તો એને લોટ બનાવવામાં પણ સરળતા રહેશે. એમ પણ આપણે બધું ભીના કપડાથી લૂછીને લીધું છે, જેથી એમાં ભેજ પણ હશે, એટલે સરસ ક્રિસ્પી ના થાય ત્યાં સુધી એને 5-6 મિનિટ શેકવાનું છે. 5-6 મિનિટ શેકાય પછી આપણે ગેસ બંધ કરી અને એક બાઉલમાં કાઢી ઠંડુ થવા દઈશું. તો આ દાળ ચોખા આપણા સરસ ઠંડા થઈ જાય પછી આપણે એને એક મિક્સર જારમાં ઉમેરી પાવડર કરી લઈશું. તો પીસતી વખતે જ આપણે આની અંદર થોડા મેથીના દાણા પણ ઉમેરીશું, જે ટોટલી ઓપ્શનલ છે, પણ આનાથી આથો જલ્દી આવી જશે અને વડાનો સ્વાદ પણ વધશે. તો અહીંયા તમે જોઈ શકો છો, ઘરે જ સરસ આપણે વડાનો લોટ તૈયાર કરી લીધો છે. આ લોટ એમ તો ઘંટીવાળાને ત્યાં પણ ઇઝીલી મળી જતો હોય છે, પણ આ રીતે તાજો લોટ બનાવી વડા બનાવશો તો વધારે સારા બનશે. તો થોડો જે બારીક રવો હોય એ રીતનો આ લોટ આપણે પીસવાનો છે. તો હવે લોટને આપણે એક બાઉલમાં લઈ લઈશું. હવે એની અંદર આપણે પોણો કપ જેટલું મીડિયમ ખાટું હોય એવું દહીં ઉમેરીશું. અહીં જે દહીં છે મારું વધારે પડતું ખાટું નથી એટલે મેં પોણો કપ લીધું છે. જો એકદમ ખાટું દહીં હોય તો 3 ટેબલ સ્પૂન લેશો તો પણ ચાલી જશે. તો સરસ આપણે દહીંને લોટની અંદર મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે એમાં 3થી 4 ચમચી જેટલું પાણી ઉમેરી આ રીતનો ઢીલો લોટ તૈયાર કરી લઈશું. ચોખા અને દાળ છે એટલે પાણી એબ્ઝોર્બ કરી હજી લોટ ગાળો થશે, તેમ છતાં પહેલેથી આપણે પાણી વધારે પડતું નથી ઉમેરવાનું. હવે આપણે ઉપર આ રીતના થોડો પાણીવાળો હાથ મારી લઈશું, જેથી રેસ્ટ આપીએ તો લોટ આપણો સુકાય નહીં. તો ઢાંકીને 7-8 કલાક એને રહેવા દઈશું. 7થી 8 કલાક પછી લોટને આપણે ચેક કરી લેવાનો છે.
તો અહીંયા તમે જોઈ શકો છો, લોટમાં એકદમ સરસ જાળી આવી ગઈ છે અને લોટ જે છે રેસ્ટ આપ્યા પછી ખાસ તો ગાઢો પણ થયો છે, તો પાણી ઉમેરી આપણે આગળ એને ઢીલો પણ કરીશું. એ પહેલાં આપણે એમાં સ્વાદ મુજબ મીઠું ઉમેરી દઈશું. ત્યારબાદ 2 ટેબલ સ્પૂન સફેદ તલ ઉમેરીશું. હવે એની અંદર આપણે 2 ટેબલ સ્પૂન તાજા વાટેલા આદુ, લસણ અને મરચાં ઉમેરીશું. આ રીતે આદુ, લસણ, મરચાં તાજા જ વાટીને લેશો તો વડાનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. હવે એમાં 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી અજમો ઉમેરીશું. અડધી ચમચી આપણે એમાં હળદર ઉમેરી દઈશું. 5 ચમચી હિંગ ઉમેરીશું. હવે 1/3 કપ એટલે કે 4 ટેબલ સ્પૂન લીલા ધાણા ઉમેરીશું. હવે એની ઉપર 2 ટેબલ સ્પૂન પાણી ઉમેરી સરસ આપણે બધું જ મિક્સ કરી લઈશું. આ જે વડાનો લોટ છે વધારે ગાઢો નથી રાખવાનો. આપણે હાથથી પકડીને વડા મૂકી શકીએ તેલમાં, એ રીતનો થોડો મીડિયમ લૂઝ રાખવાનો છે. તો તમે જોઈ શકો છો, આ રીતનો થોડો ઢીલો લોટ રાખવાનો છે. ત્યાર પછી એમાં 2 ચપટી આપણે બેકિંગ સોડા એટલે કે ખાવાનો સોડા ઉમેરીશું અને સોડાની ઉપર 1 ટેબલ સ્પૂન ગરમ તેલ ઉમેરી દઈશું. હવે બધું જ આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. સોડા તમે આ લોટમાં ઉમેરો એ પહેલાં જ ગેસ ઉપર તેલ ગરમ કરવા મૂકી દેવાનું છે. અને જો તમારે સાઉથ ગુજરાતના ફેમસ જુવારના ખાટાવડા બનાવવાની રેસીપી જોવી હોય તો એની પણ હું લિંક નીચે description બોક્સમાં આપી દઈશ. તો હવે બંને હાથને બરાબર ધોઈ લઈશું. ત્યારબાદ પાણીવાળા હાથે જ આપણે થોડું આ રીતનું મિશ્રણ લેવાનું છે. ત્યારબાદ આ રીતનો ગોળ બોલ બનાવી આપણે 4 આંગળીની ઉપર મૂકીને વડો થેપીને આ રીતના બનાવી લેવાનું છે. તો બધા જ વડા આપણે એક એક કરીને આ રીતે બનાવતા જવાનું છે અને ગરમ તેલમાં મૂકતા જવાનું છે. તો તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો આપણે જે વડો બનાવ્યો છે આ રીતના તેલમાં મૂકી દઈએ. તો બધા જ વડા આ રીતના આપણે તેલમાં મૂકતા જવાનું છે. ગેસ અત્યારે ધીમો જ રાખીશું, કારણ કે એક એક વડા થેપીને આ રીતના મૂકતા થોડી વાર લાગી જાય છે. તો આ જે વડા છે એ એકાદ મિનિટ થાય એટલે તરત જ આ રીતના ફૂલીને એની જાતે જ ઉપર આવી જશે. તો હવે આપણે ઝારાની મદદથી આ રીતના ફેરવી ફેરવી આપણે બંને બાજુથી ગોલ્ડન થાય ત્યાં સુધી એને તળાવા દઈશું. તો 4થી 5 જ મિનિટમાં આપણા જે વડા છે સરસ ગોલ્ડન બ્રાઉન થઈ જાય છે. તો હવે આપણે એક મોટા ઝારાથી એને બહાર એક ટિશ્યુ પેપર ઉપર લઈ લઈશું. તો બધા જ બાકીના વડા સેમ આ જ રીતે તળીને આપણે બહાર કાઢી લેવાના છે. આ જે વડા છે તેલમાં ઉમેરતી વખતે ગેસની ફ્લેમ થોડી સ્લો રાખવી, કારણ કે એક એક વડા ઉમેરતા વાર લાગી જશે અને પછી થોડો મીડિયમ ગેસ કરી વડાને તળી લેવાના છે, જેથી અંદરથી પણ બિલકુલ કાચા ના રહે. ગરમા ગરમ આ ખાટા વડાને તમે ચા સાથે કે પછી ગ્રીન ચટણી કે કેચઅપ સાથે ખાઈ શકો છો. બિલકુલ જે આપણે હાંડવો ખાતા હોય એવો જ એનો ટેસ્ટ આવે છે, પણ હાંડવા કરતાં વધારે ક્રિસ્પી હોય છે, જેથી ખાવામાં પણ ખૂબ મજા આવે છે. તો બધા જ વડા આપણા અહીંયા એકદમ પરફેક્ટ ફૂલ્યા છે, તમે જોઈ શકો છો. તો અહીંયા મેં કેચઅપ અને ગ્રીન ચટણી સાથે આ વડા સર્વ કર્યા છે. તો એક વડો તમને હું તોડીને પણ બતાવું કે અંદર કેવી સરસ જાળી પડે છે. તો આ સાતમ ઉપર આ ખાટાવડા એટલે કે ધારવડાની રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી.